મગજ ખરાબ થઈ ગયો છે કે હું મારો કેમ?
આ કપડા કોણે ધોયા?
મેં ધોયા.
તને કીધું નથી કપડા ધોવાનું કામ મારું છે? ના, વાસણ કોણે ધોયા?
મેં કે.
તને કેટલી વાર કીધું આ ઘરના કામ બધા તું કરે તો હું શું કરી અહીંયા? ના, કચરા પોતા કોણે કર્યા? તને મેં લગ્ન પહેલા કીધું તું કે તને લગ્ન પછી રાણીની જેમ રાખી, નોકરાણીની જેમ નહીં. તારે આ ફોન લે, અહીં બેહીન ફોન જોવાનો અને આરામ કરવાનો. સમજાઈ ગયું? સમજાઈ ગયું? આજ તો આખા મહિનાની ડ્રેસ કાઢી લીધી.
એટલે રહી ગયો આ, હરખું વાય, હરખું વાય.
જ્યારથી આ ઘરમાં આવી છું ને ત્યારથી કામવાળી બનાવીને જ રાખી છે. અને જો કાલથી મારા પાસે કામ કરાવવું હોય ને તો પગાર આપતા જજો.
પાક્કું પગાર મળશે, ચોક્કસ મળશે, પણ એક શરત, જો તારું કામ ગમ્યું નહીં ને તો કામ વાળી બદલી નાખી.
अबे साले।
પૈસાજી હરખું ઝડપથી વાળ ને, અડધી રાત થઈ એને હું જાઉં છું હુવા.
એ મને અડધી રાતે ઉઠાડજો ને.
કેમ?
મને ડોક્ટરે અડધી રાતે ગોળી લેવાની કીધી છે.
અરે ડફોળ, અડધી રાતે ગોળી લેવાનું નથી કીધું, અડધી ગોળી રાતે લેવાનું છે એમ છે. એ આવા ને આવા ડોબા હારે ભટકાઈ ગયા, ખબર નથી પડતી. અપુ, જો મેં નવું ટી શર્ટ લાવ્યો બ્લેક કલર નું.
એ પણ પાછું બ્લેક લેવા નો લેતા આવડતું હોય તો નો લેતા હોય તો તમારી તો પસંદગી જ ખરાબ છે.
અરે વાત તો હા છે, મારી પસંદગી હાવ ખરાબ છે.
અમને તો ખબર જ છે, પણ તમને જ ખબર નથી પડતી. કોણ જાણે કેદી ખબર પડશે. રિટર્ન કરી આવો જાઓ.
હવે આ રિટર્ન નો થાય હો.
કા રિટર્ન કેમ ન થાય? જે વસ્તુ લાવી ને એ બધી રિટર્ન થાય. રિટર્ન કેમ ન થાય? મારી સામે ફોન કરો, હું વાત કરીશ.
પાકું ને વાત કરીને?
હા, ફોન કરો, હું વાત કરીશ.
એ જય શ્રી કૃષ્ણ સાસુમાં.
अबे साले।
प्यारी समझ गई।
જમાનો તો હાવ બગડી ગયો છે, બોલો. કોઈનો વિશ્વાસ કર્યા જેવું જ નથી.
લા હું થયું બાપા હવે?
અરે હું ગઈ હતી મોબાઈલ ની દુકાને રિચાર્જ કરવા, મારા મોબાઈલમાં રિચાર્જ પતી ગયું હતું.
હા તો?
મોબાઈલ વાળાને કીધું હાલે 500 રૂપિયા મારા મોબાઈલમાં રિચાર્જ કરી દે 2 મહિનાનું.
હા.
તો મને કે લાવો નંબર. હવે હું થોડી કઈ નંબર દેતી હશું? હું કઈ તમારો વિશ્વાસ તોડું? પછી તો મેં દિમાગ દોડાવ્યો અને એને રોંગ નંબર આપી દીધો. મારો બેટો ભલે આવે મેસેજ ને ફોન ને કર્યા રાખે.
એ ડોબા જેવી, ઈ રિચાર્જ કરવા હાટુ તારો નંબર માંગતો તો તારું થોબડું જોઈને નંબર નથી માંગ્યો એને. ચલાવો દિમાગ ચલાવો, પાસે જે વસ્તુ ન હોય ને ઈ ચલાવવાની હો. જાઓ.
શું કરવું આનું? ક્યાંથી ક્યાંથી આવા ભટકાઈ જાય ખબર નથી પડતી. 500 રૂપિયાનો. અરે આપુ.
હા, બોલો.
હા, 500 રૂપિયા દે ની.
હા, છે ને, હાલો. પાછા ક્યારે આપશો?
અરે તું જઈ માઇક થી આપી દો વાલી.
આય પાછા ઝડપથી આપી દેજો.
હા, પણ હજી લઈ તો જવા દે.
લે, ચાવી જ ભૂલાઈ ગઈ.
અપો, ચાવી આપતો.
એ ઓલા 500 રૂપિયા જલ્દી આપી દેજો.
હા, આપી દે. હમણાં હજી 5 મિનિટ થઈ તારી પાસે લીધા એને. ઘરની બહાર તો જવા દે. અપો, પાણી લઈ તો.
એ ઓલા 500 રૂપિયા જલ્દી આપી દેજો.
આપી દે. આના 500 રૂપિયા લઈને તો દી બગાડ્યો.
रुको जरा।
ઓય, તમે ઓલા મને 500 રૂપિયા કઈ આપશો?
એ ભાઈ, 500 રૂપિયા મેં કાલ વાપરવા તારી હાટું લીધા હતા. હાલ, લોહી પી ગઈ છે હવારના 500 રૂપિયા. હાલે, તું મને મહેરબાની કરીને હવે ક્યારે પૈસા નો આપતી હો. ભાઈ ભાઈ, પૈસા નો લેવાય
એ પણ જયારે જોતા હોય તો પાછા માગી લેજો.
નહીં.
હે ભગવાન, હું કરવું મારે આ માણસનું? આ વાંદરાની જેમ ડબરામાં હું ફાફા મારો છો ઉપર ચડી?
अबे साले।
અરે હું ગાંઠિયા ગોતું છું.
ગાંઠિયા તો મેં કાલ નાખી દીધા, એમાં ધનેડા પડી ગયા હતા.
અરે એ ધનેડા નહોતા, એ જીરું હતું. મારો આ બાજુ કાલ જ લાવ્યો તો હું.
મને એમ કે ધનેડા છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता।
એ ભાઈ, હરખો કલર મારજો કે લીટા નો રહી જાય.
હા મેડમ, ક્યાંય લીટો ન રે તમારે, એક હરખો જ લાગે.
છતાંય જો મારાથી કઈ કડવા વેણ બોલાઈ જાય ને તો ખોટું ન લગાડતા હો ભાઈ.
છતાં મેડમ ધ્યાન રાખજો, બહુ આકરું નહીં બોલતા, કારણ કે હું કલર વાળો છું, તમારો ધણી નહીં, સહન નહીં થાય. પીછડો માર દે.
એ અહીંયા ઉભા રહ્યો તો આ ફોટા જ પડે ને, વનવાસ સ્થાને ગયા તા એ. અહીંયા ઉભા તો રહ્યા અંદર અંદર. મમ્મી ઉભા રહ્યો અરે.
એ તમારે હારું કેટલી રોટલી બનાવું?
બનાવી ને તને રોટલી બનાવી.
3 રોટલી ખૂટી જાય ને વચ્ચે નહીં ને પાછી?
કેવડી મોટી બનાવવાની છે વરિયા. એક કામ કર, બે જ બનાવી દો.
બે બનાવું, જોઈ જો ખૂટી જાય ને વચ્ચે નહીં ને પાછી, મજા નહીં આવે નહીતર.
શું કરવાની થઈ છે, વચ્ચે જ ખોટો ડખો થાય. કાંઈ નહીં, તો કામ કર, એક જ બનાય.
એક રોટલી? હવે એક રોટલી હારું થી કોણ લોટ બાંધે? ખાઈ લેજો સાના માના ખીચડી.
અય, આમાં જોવો ની, મિતુન લેસન આવ્યું છે, મને નથી આવડતું ને એને નથી આવડતું, તમને આવડશે?
પૂછ ને હું છે?
આમાંથી જન્મ પછી કેટલા દિવસે આંખો ખુલી જાય છે? ચકલી.
ચકલી 4 દિવસ.
બિલાડી.
બિલાડીને 6 દિવસ.
બકરી.
બકરીને 2 દિવસ.
ગાય.
ગાયને તરત ખુલી જાય.
પુરુષ.
લગન પછી.
લગ્ન.
મારે કામ છે, હમણાં આવ્યો.
એ માર્કેટમાં શાકભાજી લઈ ગયું?
દેખાતું નથી હું મોબાઈલમાં કામ કરું છું?
આ મીતુ, તો તું લઈ દે ને.
દેખાતું નથી હું મોબાઈલમાં ગેમ રમું છું?
આવજો તો કામ હોય તે.
A few moments later.
Mummy, બહુ ભૂખ લાગી છે, કંઈક જમવાનું બનાવો ને.
દેખાતો નથી હું સિરિયલ જોઉં છું?
શું કરે વાલી?
વાસણ ને ગદગદિયા કરું. તમારે કરવા જ ગદગદિયા? તો હાલો. અય, મને કઈ ખાવાનું મન થાય.
પપ્પા.
બોલ બેટા.
મમ્મીને કોને બહુ મારે છે.
જો મમ્મી તને બહુ મારતી હોય તો આપણે બીજી નવી મમ્મી લઈ આવું.
હવે સાનું મુના બેહોની, એક ખાલી નવો ડ્રેસ લેવાની વાત કરું તો ઝાડા થઈ જાય છે. નવી મમ્મી લાવવી છે.
વાલી, તને શું લાગે હું તારા પૈસા જોઈને ઘર જમાઈ બીનો? ના વાલી, હું તો તને જોઈને ઘર જમાઈ બીનો. તારા પૈસા મારે કાંઈ લેવા દેવાની. હું તો તને પ્રેમ કરું છું, તારા પૈસાને થોડો પ્રેમ કરું છું.
તો આ બાજુ જોઈને હું બોલો છો? મારા ડાસા સામું જોઈને બોલો ને.
I don't know અને આઈ એમ ગોઈંગ નોર્થ શું થાય કયો તો મને?
I don't know I am going. મને નથી ખબર, હું જાઉં છું.
એ પણ ક્યાં જાવું છે પેલા કેતા તો જાવ.
કીધું તો ખરી, મને નથી ખબર, હું જાઉં છું. તો ભાઈ સમજતી જ નથી એક વાત.
એક સવાલનો સીધો જવાબ ન આપી શકે. આવજો કાલે મારી પાસે કઈ જોતું હોય તો.
પણ જવા કીધું એને. હા ભલે, આજે રવિવાર છે એટલે આજે છે ને મહેરબાની કરીને દૂધીનું શાક ન બનાવે. આ છેલ્લા અઠવાડિયાથી તું 4-4 દિવસ દૂધીનું શાક બનાવે, તો કોઈને રેગ્યુલર 4-4 દિવસ દૂધીનું શાક ભાવે?
દિવસના 8 10 10 માવા ખાઈ જાવ છો, ઈ કેમ એક ના એક ભાવે છે? જે બનાવો ની સાનું મનું ખાઈ લેવાનું, નતર કાંઈ નહીં મળે.
આપને દૂધી તો બહુ ભાવે, રોજ ખાવ દૂધી તો આવે તમને બુદ્ધિ. બહુ ભાવે, મજા બરાબર બરાબર.
રોજ એકનું એક નથી ભાવતું.